તંત્ર દ્વારા વડોદરાના જાણીતા શુક્રવારી બજારને હટાવવાની તજવીજ હાથ ધરાઈ રહી છે. વર્ષોથી સસ્તી ચીજવસ્તુના વેચાણ માટે જાણીતી શુક્રવારી બજારમાં આગામી શુક્રવારે પથારા ન લગાવવા પથારા ધારકોને સૂચના અપાઈ છે. વડોદરામાં સસ્તી ચીજવસ્તુઓના વેચાણ માટે જાણીતા શુક્રવારી બજારને ત્યાંથી હટાવવા તંત્રએ તજવીજ હાથ ધરી છે. શહેરના ફતેપુરા વિસ્તારમાંથી શરૂ થયેલું શુક્રવારી બજાર ફતેપુરાથી કારેલીબાગ સુધી, તદુપરાંત હાથીખાના માર્કેટ યાર્ડની પાછળના રોડ રસ્તા પર ભરાય છે, જ્યાં Vadodara તેમજ આસપાસના ગામોમાંથી લોકો ખરીદી કરવા આવે છે. જોકે પાલિકાના વોર્ડ ઓફિસર અને દબાણ શાખાની ટીમે આજે સ્થળ પર પહોંચી આગામી શુક્રવારથી પથારા નહીં લગાવવા પથારા ધારકોને સૂચના આપી છે. પાલિકાના અધિકારીના જણાવ્યા અનુસાર શુક્રવારી બજાર હાથીખાના માર્કેટ યાર્ડના પાછળના રોડથી આગળ સુધી હવે ધનલક્ષ્મી સોસાયટી રોડ તરફ વધી રહી છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ટ્રાફિકનું ભારણ વધવાની સાથે સ્થાનિક લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. સ્થાનિક રહીશોને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી મ્યુનિસિપલ કમિશનરના આદેશ અનુસાર આજે વોર્ડ નંબર 8ના વોર્ડ ઓફિસર અને દબાણ શાખાની ટીમે શુક્રવારી બજારમાં ફરી પથારા ધારકોને આગામી શુક્રવારથી પથારા નહીં લગાવવા સૂચના આપી છે. જોકે અગાઉ કારેલીબાગ ગરનાળા પોલીસ ચોકીથી બાળ ગોકુલમ સુધીનો રસ્તો શુક્રવારી બજાર માટે ફાળવાયો હતો અને ત્યાં જ પથારા ધારકો પથારા લગાવી શકશે તેમ અધિકારીઓએ જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે શુક્રવારી બજારમાં મોટી સંખ્યામાં પથારા ધારકો પથારો બનાવે છે, ત્યારે આગામી શુક્રવારે ગરનાળા પોલીસ ચોકીથી બાળ ગોકુલમ સુધીના રોડ પર પથારા ધારકો કઈ રીતે પથારા લગાવશે તે સવાલ ઊભો થયો છે.
પહેલાં તો આપણે શુક્રવારી બજાર આખું ફતેપુરામાં ભરાતું હતું. ત્યાં ટ્રાફિકના અવર જવરને લીધે પછી આપણે અહીંયા આગળ બાલ ગોકુળવાળા રસ્તા પર આખું શુક્રવારી બજાર ભરાતું હતું. પબ્લિકને, વસ્તીને ધ્યાનમાં રાખીને લોકો પણ આજુબાજુના સ્ટેટમાંથી આવીને પણ ધંધાદારી લોકો જે શુક્રવારી બજાર ભરાતું હતું એનાથી વધતા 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 ઠેક ગબ્બર એપાર્ટમેન્ટ કારેલીબાગ સુધી આખું આ શુક્રવારી બજાર ભરાતું થયું. ટ્રાફિકની કારેલીબાગથી આવતા લોકોને ભયંકર સમસ્યા નડતી હતી. અવારનવાર કોમી છમકલા પણ થતા હતા અને આવા તત્વોને પણ ત્યાં આગળ બેસી અને કામ કરવા માટેનો જગ્યા મળતી હતી. હમણાં પણ ધમાલ થઈ એટલે તરત જે ઓરિજિનલ જૂનું આપણે શાક માર્કેટ ભરાતું હતું એને આપણે યથાવત રાખવાનું છે અને એનાથી વધારે જેટલી જગ્યામાં શાકભાજી, શાક માર્કેટ જે ભરાય છે, આપણી બજારી ભરાય છે, એ બજારીને તાત્કાલિક ત્યાંથી હટાવવા કાયમી ધોરણનો નિર્ણય કર્યો છે. પ્રજાને ધ્યાનમાં રાખી, traffic ને ધ્યાનમાં રાખી, ધમાલો ના થાય એને ધ્યાનમાં રાખીને આપણે કોર્પોરેશનમાંથી તાત્કાલિક એ હટાવવા માટે નિર્ણય કર્યો છે.
સબસ્ક્રાઇબ કરો fact finder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.